જય શ્રી રામ બધાને ભાઈ, આવી જાઓ લાઈવમાં. બધા લોકો છે ને ભાઈ, એક એક કમેન્ટ કરજો અને ચોક્કસથી લાઈવમાં બધા આવી જાય. હા, ખબર છે લોકો બદલાઈ જાય છે, પણ તમારા ઉપર મને આવું નહોતું કે તમે પણ બદલાઈ જશો બીજાની જેમ, કારણ કે તમારી ઉપર તો ઘણો બધો વિશ્વાસ કર્યો હતો ને મેં. મેડમ, તમારા ઉપર તો અમે ઘણો બધો વિશ્વાસ કર્યો હતો. બીજાના જેવા તો તમને ધાર્યા નહોતા. કમેન્ટ કરજો જે હોય તે. પાંચ મિનિટ લાવીશું ખાલી, બહાર જવાનું છે પછી. પિંકી બેન, તમે શું કદાચ એ સાત લોકો લાઈવમાં છે જ. જે હોય તે કમેન્ટ કરો. સાંજે એક ભાઈનો ફોન આવ્યો, મને કીધું કે લાઈવ ના કરતા ચેનલ ઉપર. તો મેં કીધું કામ લઈને બેઠા ને તો ભાઈ લાઈવ કરવું પડે. ચેનલ તમારી નથી, મારી છે. તો તમને લાઈવમાં જવાબ આપી દઉં મોટા ભાઈ.
અગિયાર જણા છે ભાઈ લાઈવમાં, કમેન્ટ કરી દો બધા એક. પાંચ મિનિટ જ લાઈવ છે, છઠ્ઠી મિનિટે બંધ કરી દઈશ, પછી હું આવી મોડેકથી. જે માણસ સાચું હોય ને એ સામનો કરે, એ ભાગે નહીં. અને ખોટા માણસો હંમેશા બ્લોક રાખીને ભાગે, સત્યથી દૂર ભાગે. જે ખોટા માણસ હોય ને એ જ તે. બહુ એટલા બધા આપણે સાચા હોય તો પછી સામનો કરો, સત્યનો સામનો કરો, શું વાંધો છે? સામે વાળો માણસ સાચું હોય તો પછી આપણે આપણે પોતે સાચા હોય ને તો પછી સામનો કરાય ને. અને આમે તો દૂર એ લોકો ભાગે જે ખોટા હોય કાયદેસરના. જે માણસ ખોટું હોય ને એ પોતાની જ વાત પકડીને બેઠું રહે, આમ છે તેમ છે પેલું છે આ છે, એ કોઈનું સાંભળે નહીં. આ ખોટા માણસની એક પરફેક્ટ નિશાની. એને બોલવું ત્યાં સુધી બોલી લે, પછી ફોન કાપીને સાઈડમાં મૂકી દે. શરમ આવી જોઈએ ભાઈ થોડી. પોતાની અંતરાત્મામાં તો રાખીને જોવે ભાઈ કે આપણે શું કરીએ છીએ, પછી બીજું કરો ને. ફિઝિકલી પોતે એકવાર વિચારી લેવું કે આપણે શું કરીએ છીએ એમ. સાચું સાંભળવાની ટેવ જ ના હોય તો ભાઈ પછી રહેવા દેવાય. મારા શબ્દો છે ને સાચા હોય છે પણ કડવા હોય છે, અને સત્ય હંમેશા કડવું જ હોય, જે બહુ ઓછા લોકોને છે ને પેટમાં જાય. સત્ય હંમેશા કડવું હોય, જેને તમે સત્ય કહી દો ને એ લોકો ભાગી જાય સીધું. સાચું કોઈ ન કહેવાય આ સમયની અંદર અત્યારે. जय श्री राम भाई, बहुत बढ़िया लाइन लिखी है आपने, बात तो सही है भाई आपकी। मेरे पास ना कहने के लिए शब्द नहीं है, आपने जो लिखा ना उसके लिए।
काफ़ी लोग होते हैं जो इस बात को समझ नहीं पाते भाई। वैसे भी हम कुछ लोगों के लिए कितना भी कर देना, उसको कुछ मायने नहीं रखता। બીજા લોકો એ કમેન્ટ કરજો તો હું પણ બે વાત કરું તમારી સાથે. ગાળો સિવાય કમેન્ટમાં ગમે તે લખી શકો છો ભાઈ, જે કંઈ પ્રોબ્લેમ હોય એની ટાઈમ કોઈ પણ વસ્તુ લખો તમે. ઘણા બધા લોકો છે ને લાઈવમાં જોઈન થાય. કાલની ને પરમ દિવસે મેં લાઈવ કર્યું હતું તો લગભગ પંચાણું જણા જોઈને તમારી લાઈવમાં, પંચાણું એકસો પંદર હતા લગભગ. હમ મેં છે ને આમ તો ક્યારેય કોઈનું ખોટું કર્યું નથી, મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી. લોકો આવે મારી લાઈફમાં, મારી સાથે ખોટું કરે, જતા રહે. દુઃખ તો મને પણ થાય ને, કારણ કે હું પણ માણસ જ છું ને બધાની સાથે. આપણે શું કહેવાય એમ, વ્યક્તિ વ્યક્તિમાં ટૂંકમાં ફેર હોય. મારી સાથે કોઈ પણ ખોટું કરે, આપણે કોઈની બદનામી નથી કરી કે કોઈને કીધું ને, બસ ભગવાન આગળ જતા રહીએ, આહુડા પડેલા પાડી દેવાના, બાકીનો હિસાબ ભગવાન કરી લેશે એ વ્યક્તિ સાથે જે ખોટું કરતા હોય એની સાથે. હવે કર્મ છે ને કર્મ એ બધાને પાછું મળે જ તે, અને અત્યારે જ મળે. એવું નહીં જોવાનું કે આમ ન થાય ને તેમ ન થાય. તમે પુણ્ય કરો કે પાપ કરો એ તમને રિટર્ન ગિફ્ટ મળે જ તે. ઓલી કહેવત નથી કે અમુક વખતે મા બાપના કરેલા દીકરાઓને દીકરીને ભોગવવા પડે, તો બેશક આપણા કરેલા આપણે જ ભોગવવા પડે. એટલે બને ત્યાં સુધી છે ને ત્યારે બધાનું સારું કરવાની કોશિશ કરવાની. આ કળિયુગ છે, અહીંયા ભગવાનનો ફેસલો થતા છે ને વાર ન લાગે જરાય. હમ સાંજે એક ભાઈ મને કહેતા હતા કે તમે આમ કરજો, તેમ કરી નાખજો, પેલું કરી નાખજો. તો એ ભાઈને મેં ફોનમાં જવાબ આપી દીધો હતો. મારે બીજું કંઈ નથી કહેવું. અને આમે હું અહીં કોઈની બદનામી કરવા લાઈ નથી આવતો.
જેનામાં જેવા જે સંસ્કાર સંસ્કાર હોય ને સંસ્કાર, એવું માણસ કરે. તમે જેવું કરો ને એનાથી તમારા સંસ્કાર બતાવી જાય. બધાનું સારું કરવાની કોશિશ કરવાની બને ત્યાં સુધી આ લાઈફની અંદર. ક્યારેય કોઈનું ખરાબ વિચારવાનું નહીં અને ક્યારેય કોઈનું ખરાબ નહીં કરવાનું, કારણ કે હિસાબ જ્યારે ઉપરવાળો કરે ને ત્યારે બહુ તકલીફ પડી જાય પછી. આપણે આ છે ને જોયેલું છે બધું, એટલે આપણને અનુભવ છે. પછી તમે ગમે એટલા શ્રીફળ વધેરો કે ગમે એટલું ભગવાનને માનો, તો કરેલા કર્મ તમારે ભોગવવા જ પડે કાયદેસર. બીજું કંઈ એમ પાછું મળે કે ના મળે, પણ પોતાના જે કર્મ કર્યા હોય ને તમે, એ પાછા આવે આવે ને આવે જ તે. એવું નહીં માનવાનું કે આપણે ન મળે. તમે કોઈનું ખરાબ કર્યું છે તો બેશક તમારી સાથે પણ થશે જ. તમે કોઈને રડાવ્યા છે તો બેશક તમારે પણ રડવું જ પડશે. તમે કોઈને દુઃખી કર્યા છે, તમારે દુઃખી થવું જ પડશે. તો બધું પાછું આવે રે. હલો, હવે આપણે બે મિનિટમાં લાઈવને ભાઈ પૂરું કરીએ છીએ. બે મિનિટ પછી આપણે લાઈવ બંધ કરી દઈશું. હવે ટાઈમ મળશે તો પાછા આવીશું, મારે હજી ઘણું બધું કામ છે. હા, એટલે છેલ્લે એટલું જ કહું છું, બને ત્યાં સુધી બધાનું સારું કરવાનું ભાઈ. ક્યારેય કોઈનું ખરાબ વિચારવાનું નહીં અને ક્યારેય કોઈનું ખરાબ કરવાનું નહીં.
ભાઈ, એક જણું છે જે એક કમેન્ટ કરવી તો કરી દો. હવે નકર ચૌદ મિનિટ પૂરી થશે એટલે હું લાઈવ બંધ કરી દઈશ. હાલો ભાઈ, આપણે લાઈવ બંધ કરીએ છીએ, મળીએ છીએ પછી નિરાતે. હવે જય શ્રી રામ, જય માતાજી, જય હનુમાન દાદા.